કૃષ્ણ કનૈયા લાલ કી જય. યાંબો અખંડ ભુવન માથી ઉતરો, વ્રજ ભૂમિમાં યાંબાનો વાસ, સતી રે આંબો રોપિયો. યાંબે વસુદેવજીએ બીજ વાવિયા, માતા દેવકીજી ક્ષેત્ર પ્રકાશ, સતી રે આંબો રોપિયો. યાંબે જશોદા જીએ રે જળ સિંસિયા, યાંબે જશોદા જીએ રે જળ સિંસિયા. નંદરાય યાંબના રખવાળ, સતી રે આંબો રોપિયો. બ્રહ્માજીએ તે સાર પત્ર લખિયા, મુનિ નારદે દીધો છે રે જાણ, સતી રે આંબો રોપિયો. વ્યાસ મુનિએ તે સાર પત્ર કર્યા, તેના નવખંડ છે રે તેના નામ, સતી રે આંબો રોપિયો. યાંબો ધ્રુવ પ્રહલાદે તેની સેવનારી સે વ્રજની નાર, સતી રે આંબો રોપિયો. યાદશ સંત તે આંબાના થડથી, ત્રણસો પાંત્રીસ જાય સે તેની ડાળ, સતી રે આંબો રોપિયો. અઢાર હજાર શ્લોકના યાંબે સેટી રખા, પોણસો દસ કસર યાંબે સે પાંદ, સતી રે આંબો રોપિયો. કલ્પ વૃક્ષ થઈને રે આંબો દૂજીયો, એની સૌદ ભુવનમાં સે સાય, સતી રે આંબો રોપિયો. યવત્રણ બોલીશના યાંબે સે ઝુમખા, શ્રીમદ ભાગવત યાંબાના ફળ, સતી રે આંબો રોપિયો. એ ફળ સુખ દેવજી રે વેડીને લઈ ગયા. પરીક્ષિત બેઠા છે ગંગાને તીર, સતી રે આંબો રોપિયો. તેરસ રેડી પરીક્ષિતના શરણોમાં કરો અનુભવન રે આધાર, સતી રે આંબો રોપિયો. રત દિવસ મારું શરણ પદ મળો. જય શ્રી પુરુષોત્તમય ભીર રામ, સતી રે આંબો રોપિયો. યાંબો ગાયો શીખે ને સુણે સાંભળે, તેનો પ્રભુ શરણ કમળમાં વાસ, સતી રે આંબો રોપિયો. યાંબો અખંડ ભુવનમાંથી ઉતરો, વ્રજ ભૂમિમાં યાંબાનો વાસ, સખી રે આંબો રોપિયો. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય.